તો હેલો મારી વહાલી વહાલી બહેનો, આજે અમે તમારી માટે ઘરસોળા સાડી ફક્ત ને ફક્ત 550 રૂપિયામાં લઈને આવી ગયા છીએ. તો વહેલા તે પહેલાં અવશ્ય પધારો શ્રી શક્તિ સાડી ગઢડા અને આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં. આટલી સસ્તી સાડી તમને ક્યાંય ન મળે અને સાથે સાથે આ સાડીમાં બ્લાઉઝ પણ આવવાનું છે. તો આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં, કારણ કે આટલું સસ્તું તમને ક્યાંય નહીં મળે, એ શ્રી શક્તિ સાડીમાં તમને મળી રહેવાનું છે. તો જુઓ આખો વિડીયો, મસ્ત એન્ટિક ડિઝાઇન, બધી અલગ અલગ ડિઝાઇનમાં જો મસ્ત ઘરસોળા અમે સાડીમાં તમારી માટે લઈને આવી ગયા છીએ. તો આખો વિડીયો જોવાનું ભૂલતા જ નહીં. બંને ત્યાં સુધી બહેનોને શેર પણ કરી દેજો, એટલે એમને પણ ખ્યાલ આવશે. જો બ્લાઉઝ સાઈડમાં તમને બતાવે જ છે, ગ્રીન કલરનું બ્લાઉઝ પીસીમાં સાથે આવવાનું છે. તો જુઓ આખો વિડીયો, મસ્ત એન્ટિક તમારી માટે વિડીયો મેં બનાવેલો છે. તો જુઓ આખો વિડીયો.